નમો નમઃ વિદ્યાર્થી મિત્રો. ધોરણ -9, વિષય સંસ્કૃત, પદ્ય -12, સુભાષિત સપ્તકમ, સાત સુભાષિતો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સાતમા સુભાષિતનો અભ્યાસ કરીશું. સુભાષિત 7. પાત્રમ ન તાપયતિ નેવ મલમ પ્રસૂતે, સ્નેહમ ન સંહરતિ નેવ ગુણાનિ ક્ષીણાતિ, દ્રવ્યાવસાન સમયે ચલતામ ન ધતે, સત્પુત્ર એષ કુલસંજ્ઞની કોપી દીપઃ. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જોઈએ એ પહેલાં આ શ્લોકમાં સત્પુત્ર એટલે કે સારો પુત્ર, સત્પુત્ર માટે દીપકનું સુંદર રૂપક પ્રયોજવામાં આવ્યું છે અને સાથે સાથે પાત્ર, સ્નેહ અને ગુણ, પાત્ર, સ્નેહ અને ગુણ, આ શબ્દો છે એને બબ્બે અર્થવાળા શબ્દ વપરાયા છે. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જોઈએ. સત્પુત્ર, સત્પુત્રનો અર્થ થશે સદ્ગુણી પુત્ર. કુલ સંજ્ઞની, જેનો અર્થ થશે કુળરૂપી ભવનમાં. કો અપી, કો અપીનો અર્થ થશે કોઈ અથવા તો અવર્ણનીય. દીપઃ, જેનો અર્થ થશે દીપક. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે શ્લોકમાં સીધી લીટીમાં અનુવાદ થતું નથી, તો શ્લોકની છેલ્લી પંક્તિ છે તેનો અનુવાદ પ્રથમ થશે. તો સત્પુત્ર એષઃ, અર્થાત એષઃનો અર્થ થશે આ, આ સત્પુત્ર કુલ સંજ્ઞની, કુળરૂપી ભવનમાં, કો અપી દીપઃ, કોઈ અથવા તો અવર્ણનીય દીપક છે. આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ અવર્ણનીય દીપક છે. પાત્રમ ન તાપયતિ. વિદ્યાર્થી મિત્રો, પાત્રમનો અર્થ થશે વાસણ અથવા તો કોડિયું. ન તાપયતિ અર્થાત ગરમ કરતો નથી. મલમનો અર્થ થશે મળ અથવા તો મેષ. ન પ્રસૂતે, ઉત્પન્ન કરતો નથી. સ્નેહમ, સ્નેહમનો અર્થ થશે તેલ અથવા તો સ્નેહ. ન સંહરતિ, જેનો અર્થ થશે ખતમ કરતો નથી. દ્રવ્યાવસાન સમયે અર્થાત ગરીબાઈમાં અથવા તો દ્રવ્ય સમાપ્ત થઈ જાય તે સમયે. ચલતામ, જેનો અર્થ થશે ચલિત. અનુવાદ જોઈએ શ્લોકનું.
સત્પુત્ર એષ કલસજ્ઞની કુલસજ્ઞની કો અપી દીપઃ. એષઃ સત્પુત્ર, આ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ દીપક છે. વિદ્યાર્થી મિત્રો, પુત્ર માટે, સારા દીકરા માટે સુંદર રૂપક પ્રયોજવામાં આવ્યું છે. કયું? તો ઉપમેય સત્પુત્ર. પાત્રમ ન તાપયતિ, વાસણને અથવા તો પાત્રને ગરમ કરતો નથી. સારો પુત્ર હોય તે કુળરૂપી ભવનમાં શું હોય? એક દીપક સમાન અથવા તો દીવા સમાન હોય છે. તે સત્પુત્ર રૂપી દીવો છે તે વાસણને અથવા તો પાત્રને ગરમ કરતો નથી. નૈવ મલમ પ્રસૂતે, મલમનો અર્થ થશે મેષ. ન પ્રસૂતે ઉત્પન્ન કરતો નથી, મેષને ઉત્પન્ન કરતો નથી. સ્નેહમ ન સંહરતિ, તેલને ખતમ કરતો નથી. ગુણાની ક્ષીણાતિ નેવ, અને ગુણોને ક્ષીણ કરતો નથી. દ્રવ્યાવસાન સમયે, ગરીબાઈમાં અથવા તો દ્રવ્ય સમાપ્ત થઈ જાય તે સમયે ચલતામ ન ધતે, ચલિત થતો નથી. સારો પુત્ર કેવો હોય છે? તો સારો પુત્ર છે તે અંધારામાં પ્રકાશ આપે છે. તે પોતાના કુળમાં પ્રકાશ પાથરવાની સાથે કુળની કીર્તિ વધારે છે અને કુળને તારે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે સત્પુત્રને દીપ શા માટે કહ્યો છે? તો તમે ઉત્તરમાં લખી શકો કે સારો પુત્ર અથવા તો સત્પુત્ર છે તે પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે અને પોતાના કુળની કીર્તિ વધારે છે અને કુળને તારે છે. સારો પુત્ર છે તે અંધકારમાં પ્રકાશ આપે છે, તે દીવા જેવો હોય છે. પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે અને પોતાના કુળની કીર્તિ વધારીને કુળને તારે છે. સારો પુત્ર કુળમાં એક અનન્ય દીપક જેવો હોય છે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.